આજ પિંગલગઢ નગરીનો હું તો રાજવી. પ્રધાનની નાની સભા સુની રે રાજ. સુના રાજને દરબાર, સુના પિંગલગઢ રાજ, સુના પિંગલગઢ રાજ, સુના પિંગલગઢ રાજ, સુના પિંગલગઢ રાજ. પ્રધાનની નાની સભા સુની રે રાજ. આજ રાજાને બોલાવે પ્રધાન આવી જાતે રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર. આજ રાજાને બોલાવે પ્રધાન આવી જાતે રે.
અરે હમુને બોલાવે બધાને આવી રે. રાજાને બોલાવે બધાને આવી રે. રાજને દરબાર આવ્યો, આપણે દરબાર. રાજાને બોલાવે બધાને આવી રે. બધાને આવીને રહીને નમન કરે. બધાને આવીને રહીને નમન કરે. બધાને આવીને રહીને નમન કરે. નમન કરે વડુમાન, નમન કરે વડુમાન. પ્રધાન આવીને રહીને નમન કરે. અરે બાપુ, રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાન, દરરોજની માટે બોલના થનગનાટ કરે છે આપણા રાજની અંદર, પણ આજ બોલના નહીં પણ છે તો મને લાગે છે દુશ્મનનો માણસ કોક આપણા રાજમાં મહેમાન ગતિ માણવા તતુર છે.
હા બાપુ.
તો હે પ્રધાન, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. મારી રજા સિવાય છકડું પણ ફરકવું ન જોઈએ પ્રધાન.
અરે બાપુ, તમારી જેવા રાજા હોય ને મારી જેવો પ્રધાન હોય ને સકો હું સકી નો ફરક દો હો. હાલો હાલો.
ક્યાં ચક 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 થાય છે?
એલા, ભૂત છો કે પલિત?
હું લાગુ?
ભૂત જેવા લાગો.
ભૂત જ છો. આઈ એમ ભૂત.
ભૂત છો?
હો.
તે અહીંયા તમારા બાપાનું શું કહ્યું?
અહીંયા અમારું ડાયટું તું એટલે.
એક કામ કરો ભૂતભાઈ.
બોલો.
સાંભળો મારી વાત.
હા.
આ કયું રાજ છે અને કોણ રાજા અહીંયા રાજ કરે ઈ મારે ખાલી જાણવું છે. પછી તમે તારે ધક્કા ખાતા.
તમે એટલું બધું જાણવા માંગો છો, તમે કોણ છો ભાઈ?
અરે આમ જો.
શું છે?
ભૂતને દાદા હોય?
અમાર દાદા જ ન હોય.
હોય હોય હોય.
અમાર દાદા એ
નહીં, કોણ? હા, ઈ દાદાનું નામ, એનું નામ શું છે?
પૂછતો હું એ નવો મેં ગણેલો છું.
એવું છે?
અહીંથી હલતા ને.
હાલો પૂછતો જા.
હે બાપુના ઘડી ખમા, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
બાપુ, કયું નગર છે અને કયું રાજ છે?
અરે પ્રધાન, પિંગલગઢ નગરી છે અને પટિયારોના રાજ છે.
જય બાપુ. એ ભાઈ, હાલો, શું છે આ?
હું કેમ હું છું?
આ અત્યાર દીધોનું ચાલુ થઈ ગયું, દિવાળીને ફટાકડા.
ફટાકડા ફૂટતા હતા. જાણ્યું કે નહીં કાંઈ?
હા.
કોણ છે?
પિંગલગઢ નગરી છે.
હા.
અંડે યાર બાપુ રાજ કરેલ છે.
ઓય, એટલે એમ કેમ આવ્યું? હું છું આ મારા હારા આ ભૂત નહીં ફટાકા બોલતા છે. આય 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 આય. હું છું?
આ તમે મને માર ખવડાવ્યો આવ્યા કે હું કરવા આવ્યા?
ભૂત માર ખાય કોઈ દી?
મારા બાપાય ખાય.
અરે ભૂત માર નો ખાય તો એ ભૂતના પેટના નો કહેવાય. એટલે ભૂતને દાદા હોય?
માર નો હોય.
નો હોય?
નો હોય.
ફટાકા કોણ બોલાવે?
ઈ તો અમારે
ઠીક, હાજી પલિત.
દેવ દિવાળીના સુરસુરિયા.
એમ.
એમાં લગન ગાળો.
હવે તે હું કીધું, કયું રાજ છે?
પિંગલગઢ નગરી.
નગરી નગરી, હા હા.
અત્યારે રાજા રાજ કરેલ છે.
ઓય મારા.
બાપુ નહીં બાપુ, આમ જો મારા.
પિંગલગઢ નગરી અને પટિયારોના રાજ છે.
હા બાપુ.
કેમ કેમ નથી થતું? આ કઈ ખબર ન પડતી. હા, શું કરે આ? ડિસ્કો કઈ છો કે કઈ ખબર ન પડતી? હે?
એ ડીજે વાગે ને એટલે ડિસ્કો કરું.
ઠીક, હા, બાજુના ગામમાં એવું. હું કીધું?
પિંગલગઢ નગરી છે.
બાપુ મારા આમ ચોખ્ખું કીધું, પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે છે.
બસ તો ઈ જ બાપુનું કામ છે.
ઈ જ બાપુનું કામ છે.
હા, ઈ અમુક હું ઈ મારે અંદર ખાને હોય.
શું કામ છે? એમ નહીં ભાઈ,
તું અહીંયા ઊભો રે, હવે બધું વ્યવસ્થિત થઈ જાય આગળ. હું નો જાય
તમને ઉભા રહો તો મારી નોકરી હોય છે. તમારે કામ હું છે મને કહેવાય હું કહી આવું બાપુને.
એમ નો હાલે, મારે અંગત કામ છે.
તો જાવ જોઈએ ભાઈ.
એમ એમ થોડું હાલે ભલે મારા, તું અહીંયા આમ
તો તમારે મને નોકરી કરવા દેવી કે પછી ઠોકન ખવડાવવા?
પણ તો તું તારા બાપુને એમ કે, એને કે આપણા દાદા આવ્યા એમ કે જા.
કઈ આવું અહીંથી હલતા નહીં.
હા હા, નો હાલ, દાદા આવ્યા એમ કેજે.
મારા બાપુને જગાડવા પડે, હાલડું ગાવું પડે એમ.
અરે દાટીઓ પકડ્યા.
હે અંગૂઠો મરડીને બાપુને જગાડિયા રે, કહું તમને ક્યારે આવી બાપુ તું બાપુ
અરે બોલો પ્રધાનજી.
કોક દાદા મળવા માંગે.
અરે પ્રધાન, રાજના હોય તો રાજી ખુશીથી આવવા દેવાના હોય, અને જો કોઈ રખડતા હોય તો ડેલીએ સપટી શીખ આપી અને રવાના કરી દેવાના હોય.
હા બાપુ, ભલે બાપુ. રાજગોર છો કે રૂખડિયા?
અરે આમ જો તે ને જો
લાખો તો રાજગોર
પાકું પાકું, કાંઈ ન ઘટે.
એમ. રાજ ન હોય તો રાજી ખુશી થી આવો, નકર દિવાળીના સુરસુરિયા થાય છે.
નહીં નહીં, રાજી ખુશી કીધું ને.
હા હા, આવી આવો મારી હારે.
હાલ હાલ આગળ હાલ, આગળ હાલ.
આગા આગા પાછા નહીં જતા કાંઈ. બોલો, હાલો. ટાવર પાસે છે પણ ટાવર ઉઈ ગયો.
અરે પધારો પધારો ભૂદેવ પધારો. પિંગલગઢના અધિપતિ રાજા પઢિયાર આપના શરણમાં નમન કરે છે.
આયુષ્માન ભવ, આયુષ્માન.
અરે ભૂદેવ, ક્યાંથી આવ્યા છો અને આજ મારી પિંગલગઢ નગરીમાં શું કાર્ય લઈને આવ્યા છો ભૂદેવ?
હા બાપુ, કહી દો કહી દો. નિશાપુરથી આવું છું. ખોટી ના નહીં જરાય. આવ આશી અત્યાર સુધી વાલર હતો, હવે દાદા નિશાપુરના વૈયા ગયા.
ક્યાં હું ડેડ્યું તું?
ન્યા તારો બાપ મને કઈ કહેવા જાય આગળ તારી જેમ. હા, કાયમ લાપસી.
કાયમ ગોલ્ડન લેબ શીખાવ.
કાયમ લાપસી.
તમને કઈક શરમ થવી જોઈએ.
તો તું એ મારી ભેગો વૈયા.
ન્યા પૂગી છે કોટડા.
એલા એમ હું તને એમ કહું, અહીંયા ફડાકા મારવા કરતા ન્યા વયો ને.
આ વાલર વાળા વાસ્તે ગાસ્તે નો બેસી ગયા ને.
હા તો બાપુ, પોકરણ.
જે વાત હોય ગયા કરો ને, કમર બાપુ સગડી માથે હોય. બાપુ બહુ આંચકા મળતા ને એટલે ટેબલ તૂટી ગયેલું છે.
બાપુ, પોકરણગઢથી આવું છું, અજમલ રાજાનો ગોર છું, લીલુડા નારી અને સાકરના પડા લઈને આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, તમને કદાચ ખબર નહીં હોય, પોકરણગઢના રાજા અજમલની સાથે મારે 20-20 વર્ષના વેર ચાલ્યા જાય છે. એટલું જ નહીં, 22-22 વર્ષથી અગોળા ચાલી રહ્યા છે. માટે જે રસ્તે આવ્યા હોય એ રસ્તે પરત પાછા ચાલતા થઈ જાઓ. અરે પ્રધાન, ભૂદેવ માલે ગોઠી છે, નકર ધક્કા મારી રાજની બહાર કાઢી.
જી બાપુ.
મુયો મુયો મુયો.
અલે ભાઈ, ઉઈ ઉઈ,
ઊભો તો રે મારી માથે આવે. આમ તો હું તને હું કહું, આયા ફડા તારો બાપ મારી ભેગો ઉયા.
હું કીધું તું નત્તરમી નોકરી.
એટલે જ કહું ઉયા મારી ભેગો ઉયા.
હાલો
આય લે તો બાપુને પૂછ, બાપુને પૂછ, ઊભો
બાપુ,
વાળી લો બાપુ, વાળી લો. મને નહીં, મને નહીં, મને નહીં, એને એને મને રહેવા દ્યો.
બાપુ, come on come on baby, come on come on come on.
ઓય, હવે હું કરવાનું છે એમ કે
હું કીધું તમે?
પોકરણ આવું એમ
પણ એમ થોડું કહેવાય તમારે.
એમ
અમારે 44 44 વર્ષથી વેર હાલે અને તમે એમ જો પ્રોગ્રામ કરતા પૂછે તો હબા હબી બોલે જ ને. તમારી ની મારી
તમારે કોની યાર વેરા લે
અમારે બધા હાલે.
તો હારા તમે કઈક હશો માથા પહેરે.
આમ થકાળા ઠપકે ને
એ વાતે હાચી, હશો માથા પહેરે તમે વેર આપજો.
મોન બાપુ
ઈ બધું મારે ઉતાવળ છે. હું ઉઘાડા પગે આવ્યો તો એક ફ્રી એમ કે દાદા એક ફ્રી રજા મારે એક ફ્રી નો હલો.
ભલતા નહીં
હું એ બતાવી દઉં કે હું કઈ જેવો તો કોર થોડો છું.
બાપુ. હે બાપુ,
જેટલા લગડા લગડા કર્યા કર્યા.
કમોન.
વાહ, જો એમ વાહ બાપુ એટલે હું તું તાર જા જા. વાહ, હે મારો દીકરો કઠણ કપાળીનો છે.
આમ તો આપણે માપને ભાળીને આવડાવી ગયા આવડા.
વાહ ભાઈ વાહ, વાળી લો, વાળી લો. હજી એક ઉપરા ઉપર, હજી એક ઈ સબી ગયું. વાય ભાઈ ભાઈ, આઈન પણ આઈન પણ આઈન પણ કેમ કે કે તો ખરો.
હે બાપુ, ભૈયા રાજી પૂછી દે, હવે ના ખાવા. હવે હું સૌની વચાડે ખાવા વાળો.
તો આ આપણે જો મહારાજ, હું કાંઈ જેવો તેવો ગોળ નથી. અજમલ રાજાનો ગોળ છું, લીલું નારિયેળ અને સાકરના પડા લઈને આવ્યો છું. મહારાજ, આજ આ લીલું નારિયેળ સ્વીકારવામાં નહીં આવે તો ભૂદેવ આયા
ઓયરો હોય છૂટો.
ન્યા નહીં, ટાવરે.
ટાવર તો હેઠ આવી આવશે તો મને ખબર છે.
હા, અને આત્મહત્યા કરશે, આત્મહત્યાનો પાપ તમને બેયને લાગશે.
અરે ભૂદેવ, બ્રહ્મનું સંતાન છો એટલે રાજા પઠિયાર આજ લાચાર થઈને ઊભો છે. જો કોઈ દુખરા ઘોડો આવ્યો હોત ને તો મારી શમશેર અજમાવી તેમના ધડથી મસ્તક જુદા કરી નાખ્યા હોત. હે ભૂદેવ, તમે તો એક પૂજવા સમાન ગણાવ, માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થઈ જાઓ. મારા પુત્ર પ્રતાપને બોલાવી અને શ્રીફળનો સ્વીકાર કરાવું છું. અરે પ્રધાન, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
જી બાપુ, હમણાં બોલાવું બાપુ. હે આજે પટાને બોલાવે પટા આવજો રે. હે આજે રાજા દરબાર આવજો, દરબાર આજે પટાને બોલાવે પટા આવજો રે.